નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ની સ્વાધ્યાય પોથીના ભાગ 4ની અંદર વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર 3 આપેલો છે, ધાતુઓ અને અધાતુઓ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ની સ્વાધ્યાય પોથીના ભાગ 4માં ગુજરાતી, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન દરેક વિષયના દરેક ચેપ્ટરના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો ચાલો આપણે શરૂ કરીએ. આપણે આજે ધોરણ 10 છે એનું જે વિજ્ઞાન વિષય છે એમાં જે ચેપ્ટર નંબર 3 છે ધાતુઓ અને અધાતુઓ, તેની સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, બહુવિકલ્પી પ્રશ્નો ભૌતિક ગુણધર્મો માટે. પહેલો સવાલ, ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં અસ્તિત્વ ધરાવતી ધાતુ કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પારો. બીજું, નીચેના પૈકી કયો ગુણધર્મ ધાતુઓમાં જોવા મળતો નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, નિસ્તેજતા. પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં ત્રીજો સવાલ, ધાતુઓની પાતળા તારમાં ફેરવાઈ જવાની ક્ષમતાને ટીપાઉપણું કહે છે. તો જવાબ આવશે ખોટું. બીજું, કાર્બનનું અપર રૂપ હીરો સૌથી સખત કુદરતી પદાર્થ છે. તો અહીંયા જવાબ આવશે સાચું. ત્યાર પછી પાંચમું, અધાતુ તત્વો પાણીમાં ઓગળે ત્યારે એસિડિક ઓક્સાઇડ ઉત્પન્ન કરે છે. તો જવાબ આવશે ખોટું. અને છઠ્ઠું, ગ્રેફાઇટ એ ઉષ્માનું અવાહક છે. તો અહીંયા જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોને સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. એમાં સાતમું, ખાલી જગ્યા ધાતુને છરી વડે કાપી શકાય છે. તો જવાબ આવશે સોડિયમ. આઠમું, ખાલી જગ્યા ધાતુને હથેળીમાં રાખતા તે પીગળી જાય છે. તો જવાબ આવશે ગેલિયમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ખૂબ જ ટૂંકમાં અને એક શબ્દ કે વાક્યમાં જવાબ આપો. નવમો સવાલ, પીવીસીનું પૂરું નામ લખો. તો પીવીસીનું પૂરું નામ પોલીવિનાઇલ ક્લોરાઇડ છે. દસમું, 1 ગ્રામ સોનામાંથી કેટલી લંબાઈનો તાર બનાવી શકાય છે? તો 1 ગ્રામ સોનામાંથી 2 કિલોમીટર લંબાઈનો તાર બનાવી શકાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના જોડકા સાચી રીતે જોડો. તો એમાં છે પ્રવાહી સ્વરૂપ અધાતુ, તો એને જોડીશું આપણે વિકલ્પ બી, બ્રોમિન સાથે. બીજું છે ચમકદાર અધાતુ, તો એને જોડીશું આપણે આયોડિન સાથે. ત્યાર પછી છે બારમું, કોલમ 1માં આપેલ ધાતુને કોલમ 2માં આપેલ ધાતુ સાથે સાચી રીતે જોડો. તો કોપરને આપણે જોડીશું વિકલ્પ બી, ઉષ્માની ઉત્તમ વાહક સાથે, અને લેડને આપણે જોડીશું વિકલ્પ સી, ઉષ્માની મંદવાહક સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. એમાં 13મો સવાલ, ધાતુઓના 4 ભૌતિક ગુણધર્મો. એમાં પહેલું, ધાતુઓ તેમની શુદ્ધ અવસ્થામાં ચળકાટવાળી સપાટી ધરાવે છે. બીજું, તે ઓરડાના તાપમાને ઘન અને સખત હોય છે. ત્રીજું, તે તણાવપણા અને ટીપાવપણાનો ગુણ ધરાવે છે. ચોથું, તે ઉષ્મા અને વિદ્યુતના સારા વાહક છે, તેમના ગલનબિંદુ ઊંચા હોય છે, તે રણકાર ઉત્પન્ન કરે છે. ચૌદમું, અધાતુઓના 4 ભૌતિક ગુણધર્મ લખો.
અધાતુ તત્વો ઘન અથવા વાયુ સ્વરૂપે જોવા મળે છે. બીજું, તે ઉષ્મા અને વિદ્યુતના અવાહક હોય છે. ત્રીજું, તે ટીપાવપણા અને તણાવપણાનો ગુણ ધરાવતા નથી. ચોથું, તેના ગલનબિંદુ અને ઉત્કલન બિંદુ પ્રમાણમાં નીચા હોય છે. પાંચમું, તે રણકાર ઉત્પન્ન કરતા નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. એમાં છે ધાતુઓ અને અધાતુઓ. તો ધાતુ તત્વો ઘન સ્વરૂપમાં હોય છે, અધાતુ તત્વો ઘન કે વાયુ સ્વરૂપમાં હોય છે. ધાતુમાં જોઈએ તો તે વજનમાં ભારે હોય છે, અધાતુ જોઈએ તો વજનમાં હલકા હોય છે. ધાતુ તત્વો જોઈએ તો તે ઉષ્મા અને વિદ્યુતના વાહક હોય છે, અધાતુ તત્વોમાં જોઈએ તો ઉષ્મા અને વિદ્યુતના અવાહક હોય છે. ધાતુઓ ચળકાટ ધરાવે છે, અધાતુઓ ચળકાટ ધરાવતા નથી. ધાતુઓમાં જોઈએ તો સામાન્ય રીતે તે ઊંચું ગલનબિંદુ ધરાવે છે, જ્યારે અધાતુમાં જોઈએ તો તે નીચું ગલનબિંદુ ધરાવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. એમાં પહેલું, જે ઓરડાના તાપમાને પ્રવાહી છે તો મર્ક્યુરી, જે છરી વડે આસાનીથી કાપી શકાય તો સોડિયમ અને પોટેશિયમ, જે ઉષ્માની ઉત્તમ વાહક છે તો સિલ્વર અને કોપર, જે ઉષ્માની મંદ વાહક છે તો લેડ અને મર્ક્યુરી. મિત્રો, ધોરણ 3થી 10ની આ જે સ્વાધ્યાય પોથી છે એમાં ખાસ કરીને ધોરણ 10ની જે સ્વાધ્યાય પોથીનો ભાગ 4 છે તેમાં આપવામાં આવેલા દરેક વિષયના સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો આપણું ઓશન કોચિંગ ક્લાસીસ નામ છે અને મોબાઈલ નંબર છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે 3.2 ધાતુઓના રાસાયણિક ગુણધર્મો. એમાં 17મું, નીચેનામાંથી કઈ એક ધાતુ ઠંડા કે ગરમ પાણી સાથે પ્રક્રિયા કરતી નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, Fe. 18મું, સામાન્ય રીતે એસિડ ધાતુ સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને હાઇડ્રોજન વાયુ આપે છે. નીચેનામાંથી કયો એસિડ ધાતુ સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ આપતો નથી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, HNO3. ત્યાર પછી 19મું, કેલ્શિયમની પાણી સાથે પ્રક્રિયા કરાવતા શું થશે? તો જવાબ આવશે વિકલ્પ ડી. પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં 20મો સવાલ, પ્રતિક્રિયાત્મકતા Mg, Al, Zn, Feના ક્રમમાં ઘટે છે, તો જવાબ આવશે સાચું. 21મું, ઓછી સક્રિય ધાતુનું તેના ક્ષારના દ્રાવણમાંથી વધુ સક્રિય ધાતુ વડે વિસ્થાપન થાય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનને સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. એમાં 22મો સવાલ, ધાતુ ઓક્સાઇડ પાણીમાં દ્રાવ્ય થઈને ખાલી જગ્યા બનાવે છે, તો જવાબ આવશે બેઝ. 23મું, કોપરને હવામાં ગરમ કરવામાં આવે ત્યારે તે કાળા રંગનો ખાલી જગ્યા બનાવે છે, તો અહીંયા જવાબ આવશે ઓક્સાઇડ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના એક શબ્દ કે વાક્યમાં જવાબ આપો. એમાં 24મો સવાલ, સોડિયમ એલ્યુમિનેટનું સૂત્ર લખો. તો સોડિયમ એલ્યુમિનેટનું સૂત્ર છે NaAlO2. 25મું, સોના અને પ્લેટિનમને ઓગાળવા માટે વપરાતા દ્રાવણનું નામ આપો. તો સોના અને પ્લેટિનમને ઓગાળવા માટે વપરાતા દ્રાવણનું નામ એક્વા રિઝિયા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. એમાં 26મો સવાલ, સોડિયમને કેરોસીનમાં શા માટે રાખવામાં આવે છે? તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 10ની સ્વાધ્યાય પોથીના ભાગ 4ની અંદર આપવામાં આવેલા વિજ્ઞાન વિષયનો આજે ચેપ્ટર નંબર 3 છે, તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન તમે અત્યારે અભ્યાસ કરી રહ્યા છો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ની સ્વાધ્યાય પોથી જે છે એના ભાગ 4ના દરેક વિષયના સોલ્યુશનની પીડીએફ મુકાઈ ચૂકી છે. બીજી ખાસ મહત્ત્વની સૂચના એ કે ધોરણ 10ના વિદ્યાર્થીઓ બોર્ડની અંદર શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી અભ્યાસ કરી શકે તે માટે આપણે બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરેલી છે. અને આ જે બ્રહ્માસ્ત્ર બેચ છે તેની અંદર તમને ધોરણ 10ના ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા જે અઘરા વિષયો છે તેના એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જે છે તે અહીંયાથી મળી જવાના છે. એકદમ એનિમેશન સાથે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની પીપીટીઓ અને પીડીએફ જે છે એ પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે, પ્રાપ્ત થઈ જશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે આજે બ્રહ્માસ્ત્ર બેચ જે છે તે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો, ત્યાર પછી છે 3.3, ધાતુઓ અને અધાતુઓ કેવી રીતે પ્રક્રિયા કરે છે. એમાં પ્રશ્ન નંબર 1, નીચેની બહુવિકલ્પી પ્રશ્નો માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. 30મો સવાલ, સામાન્ય રીતે આયનીય સંયોજનો નીચેનામાંથી કયો ગુણધર્મ દર્શાવતા નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, ઘન અવસ્થામાં વિદ્યુતીય વાહકતા. 31મું, ત્રણ તત્વો એક્સ, વાય અને ઝેડના ઇલેક્ટ્રોનીય બંધારણ 2 8 2 8 7 2 8 2 છે, તો નીચેનામાંથી કયું સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, વાય અધાતુ છે અને ઝેડ ધાતુ છે. પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં 32મો સવાલ, આયનીય સંયોજનો ઘન સ્વરૂપે સખત અને બરડ હોય છે, તો સાચું. 33મું, આયનીય સંયોજનો કેરોસીન, પેટ્રોલ જેવા દ્રાવકોમાં દ્રાવ્ય છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, નીચેના વિધાનોને સાચું બનાવવા માટેની ખાલી જગ્યા પૂરો. તો 34મું, મેગ્નેશિયમની ઇલેક્ટ્રોનિક રચનામાં સૌથી બહારની કક્ષામાં ખાલી જગ્યા ઇલેક્ટ્રોન છે, તો 2. 35મું, ઓક્સિજનની ઇલેક્ટ્રોનિક રચનામાં સૌથી બહારની કક્ષામાં ખાલી જગ્યા ઇલેક્ટ્રોન છે, તો 6. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર આપો, ધાતુ અને અધાતુ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો દરેકે દરેક આ જે સ્વાધ્યાય પોથી છે ધોરણ 10ની, એમાં વિજ્ઞાન વિષયની આ સ્વાધ્યાય પોથીના ભાગ 4ની અંદર આપવામાં આવેલા દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. અને આ જો પીડીએફ છે તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવવા માંગો છો, મેળવવા ઈચ્છો છો તો પણ તમે મેળવી શકો છો. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રોએ આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે 3.4, ધાતુઓની પ્રાપ્તિ. તો અહીંયા પણ એના બહુવિકલ્પી પ્રશ્નો તમને આપવામાં આવેલા છે, અહીંયા તમે જોઈ શકો છો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ફક્ત ધોરણ 10ના જ નહીં પણ સાથે સાથે તમારા ભાઈબંધ, મિત્રો, દોસ્તો કોઈ પણ ધોરણની અંદર અભ્યાસ કરતા હોય તો દરેક દરેક ધોરણની સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી કે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક હોય કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. અને ખાલી પીડીએફ જ નહીં, સાથે સાથે વિડીયો પણ સોલ્યુશનના ઉપલબ્ધ છે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર આપો. એમાં 57મો સવાલ, તાંબાના શુદ્ધિકરણની વિદ્યુત વિભાજનની પદ્ધતિ આકૃતિ સહ વર્ણવો. તો દરેકે દરેક ઉત્તરો જે છે તે ખૂબ જ સચોટ અને સંપૂર્ણ રીતે આપણે અહીંયા દર્શાવેલા છે, તમે જોઈ શકો છો.
ત્યાર પછી છે ક્ષારણ, એમાં પણ તમે જોઈ શકો છો દરેકે દરેક પ્રશ્નો જે છે આપેલા છે. તમે વિડીયો સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને અભ્યાસ કરી શકો છો, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર પણ મુકાઈ ચૂકી છે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઉપરથી મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તે પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 10ની સ્વાધ્યાય પોથીના ભાગ 4ની અંદર વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર 3 આપેલો છે તેનું સોલ્યુશન આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 3ની સ્વાધ્યાય પોથીના, સોરી, ધોરણ 10ની સ્વાધ્યાય પોથીના ભાગ 4ના એક નવા ચેપ્ટરના સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.